નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ. વડોદરા શહેરના બાપોદ પોલીસ મથકથી માત્ર 200 મીટર દૂર આવેલા ખાનગી પેટ્રોલ પંપ પર અજાણ્યા ઈસમે દરવાજો ખોલી 4 લાખની મત્તા ચોરી ફરાર થઈ જતા આ મામલે બાપોદ પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરના બાપોદ પોલીસ મથકથી માત્ર 200 મીટર દૂર આવેલા ખાનગી પેટ્રોલ પંપ પર અજાણ્યા ઈસમે દરવાજો ખોલી 4 લાખની મત્તા ચોરી ફરાર થઈ જતા આ મામલે બાપોદ પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના આધારે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. બાપોદ પોલીસ મથકમાં પેટ્રોલ પંપ પર નોકરી કરતા ચિરાગ રાજેશભાઈ પટેલે નોંધાવેલી ફરિયાદ મુજબ પેટ્રોલ પંપની ઓફિસના દરવાજાનો નકુચો ખોલી ઓફિસમાં પ્રવેશી પેટ્રોલ પંપના એકાઉન્ટ રૂમમાં લાકડાના ટેબલની અંદર મૂકેલ લોખંડની તિજોરીમાં રોકડા રૂપિયા 4,00,630ની મત્તાની કોઈ અજાણ્યા ઈસમે ચોરી કરી ફરાર થઈ જતા આ મામલે બાપોદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ સમગ્ર ઘટના અંગેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં એક ઈસમ પેટ્રોલ પંપના પાછળના ભાગેથી આવે છે અને ત્યારબાદ ઓફિસનો દરવાજો ખોલી ચોરીને અંજામ આપે છે. આ મામલે પોલીસે અજાણ્યા ચોર ઈસમ સામે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પેટ્રોલ પંપ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના પુત્રનો છે, ત્યારે પોલીસે પણ આ આરોપીને ઝડપી પાડવા મહેનત કરી રહી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.